જય સ્વામિનારાયણ. પોઈચા જેવું સ્વામિનારાયણ મંદિર એ અરવલ્લીમાં બનાવવું છે. અમે વડતાલ તાબાના નૌતમ સ્વામીના મંદિરના હરિભક્તો છીએ, આમ કહીને પૈસાની છેતરપિંડી કરનાર એ ઠગ સ્વામિનારાયણના સંતોની ટોળકી સામે વધુ એક ફરિયાદ એ સીઆઈડી ક્રાઇમમાં નોંધાવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને હું છું કિશન કાટેલિયા. સ્વામિનારાયણ સંપ્રદાયને બદનામ કરતી, સ્વામિનારાયણ સંપ્રદાયના નામે પૈસા કમાતી, સ્વામિનારાયણ ભગવાનના નામે લોકો પાસેથી પૈસા ખંખેરવાની જે સ્કીમ છે અને એના જે સંતો છે, એની જે આખી ટોળકી છે, એનો હવે દિન પ્રતિદિન પર્દાફાશ થઈ રહ્યો છે. આ જે ઠગ ટોળકી છે એ ટોળકીનો વધુ એક બનાવ સામે આવ્યો છે. વાત જાણે એમ છે કે જુનાગઢ, અંકલેશ્વર અને આણંદના સ્વામિનારાયણ મંદિર અને ગોશાળાના સ્વામી સહિત 8 જણાએ ભેગા મળીને એક દલાલ પાસેથી, આમાં સ્પષ્ટ નામો છે, લોકોને એવું કીધું કે જુનાગઢ, અંકલેશ્વર અને આણંદનું સ્વામિનારાયણ મંદિર અને ગૌશાળાના પૈસા માટે ટોટલ 4 સ્વામી સહિત 8 જણાએ ભેગા મળીને એક દલાલ પાસેથી 1.76 લાખ રૂપિયા પડાવી લીધા, 1 કરોડ અને 76 લાખ રૂપિયા પડાવી લીધા. આ અંગે જમીન દલાલે સીઆઈડી ક્રાઇમની અંદર ફરિયાદ નોંધાવી છે અને તપાસ પણ શરૂ કરી દીધી. આ જે સ્વામીઓ છે એ જે ઠગ સ્વામી છે એમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે દેવપ્રકાશ સ્વામી, બીજો નંબર પ્રાપ્ત કરે છે આનંદ પ્રિય સ્વામી, માફ કરજો માધવ. આ ફરિયાદમાં પહેલો નંબર જે પ્રાપ્ત કરે છે એ દેવપ્રકાશ સ્વામી છે, જે આણંદ મંદિરના છે. બીજું નામ છે એ માધવપ્રિય સ્વામી છે, અંકલેશ્વરના છે. ત્રીજું જે નામ છે એ વિજય પ્રકાશ સ્વામી, જે જુનાગઢના છે. ચોથું નામ એ જયકૃષ્ણ સ્વામી, એ જુનાગઢના છે. આ 4 સ્વામીઓ એ ઠગાઈના મુખ્ય માણસો હતા. આ 4 સ્વામીઓ અલગ અલગ જતા અને લોકો પાસેથી ઠગાઈ કરતા. તેમની સાથે જ ભૂપેન્દ્રભાઈ શાનભાઈ પટેલ, વિજય આલુસિંહ ચૌહાણ, તુલસી ઘોરી, લાલજી બાબાભાઈ ઢોલા, આ તમામનો સમાવેશ થાય છે. અને લોકોને કેવી રીતે છેતરતા હતા કે અમે વડતાલ સ્વામિનારાયણ મંદિરના નૌતમ સ્વામીના શિષ્યો છીએ. આજે ચારેય સ્વામી છે દેવપ્રકાશ, માધવપ્રિય, વિજય સ્વામી અને જય શ્રી કૃષ્ણ સ્વામી, આ બધા લોકોને એવું કહેતા હતા કે અમે નૌતમ સ્વામીના શિષ્ય છીએ અને અરવલ્લીના લીપ અને માથા સૂર્યાની અંદર પોઈચા જેવું સ્વામિનારાયણ મંદિર અને ગૌશાળા બનાવવા માટે 500 વીઘા જમીન ખરીદવાની છે. કેટલી? 500 વીઘા જમીન એ ખરીદવાની વાતો કરતા હતા અને આ માટેનું બધું જ ફંડિંગ એ વિદેશથી આવવાનું છે. આજે ઠગ સ્વામીઓની 4 જણાની ટોળકી હતી, એ લોકોને એવું કહેતી હતી કે અમે અહીંયા 500 વીઘા જમીનમાં મંદિર બનાવવા માગીએ છીએ, એનું ટોટલી ફંડિંગ એ વિદેશથી આવવાનું છે, પણ હાલમાં તમે રોકાણ કરો તો વધારે ફાયદો થશે.
અમારા સાથે વિજયપ્રકાશ સ્વામી, ડીપી સ્વામી, એમપી સ્વામી જે માધવપ્રિય સ્વામી છે અને જય કૃષ્ણ સ્વામી, પછી સુરેશ ઢોલા, લાલજીભાઈ અને બે ખેડૂતો, એમાં એક છે વિજયસિંહ અને બીજા છે ભૂપેન્દ્રભાઈ પટેલ. આ આઠે વ્યક્તિઓ એ અમારી સાથે ફ્રોડ કરેલું છે.
કેવી રીતે ફ્રોડ કર્યું? તમને શું કહીને જમીન લેવડાવી હતી ને કે પૈસા આપ્યા કે નતા આપ્યા?
એટલે 2023માં છે ને જે લાલજી ઢોલા અને સુરેશભાઈ ગોરી એ અમારી વટવા ખાતે ઓફિસે આવ્યા હતા અને તેમણે એવું કીધું કે સ્વામિનારાયણ મંદિર સંતોને પોઈચા જેવું સ્વામિનારાયણ મંદિર બનાવવાનું છે, એના માટે કે તમને મળવાના છે અને સ્વામી તમને એ જગ્યા લઈ લેશે એમ. એટલે પછી અમે સ્વામી પાસે મુલાકાત કરાવી હતી અને સ્વામીએ પછી અમને એવું કીધું કે ભાઈ આ જે જગ્યા છે લીમ અને માથાસુલિયા ગામની, ત્યાં સ્વામિનારાયણ પોઈચા જેવું ભવ્ય મંદિર બનાવવાનું છે અને કે ત્યાં અમે ખેડૂત પાસે જઈએ તો ખેડૂતો અમને બહુ મોંઘા ભાવે જમીન આપે, એના કરતાં તમે અમારા સાથે આવી જાઓ અને પછી કે ફોરેનથી ફંડ આવવાનું છે એમાંથી આ જગ્યા ખરીદવાની છે અને જે ફંડ આવશે એમાંથી જે નફો થશે એ આપણે વેચી લઈશું. એટલે પછી અમે સ્વામીની વાતમાં અમે વિશ્વાસ આવ્યો અને પછી અમે ખેડૂત સાથે સ્વામીએ કીધું કે ભાઈ પહેલે તમે ખેડૂત પાસેથી ડીલ કરી લો, અને જે ખેડૂત સાથે ડીલ કર્યું એ સ્વામીના જ માણસ હતા. ત્યારે તો અમને ખબર હતી જ નહીં કે આ સ્વામીના માણસ છે, પણ પાછળ જતાં ખબર પડી. એટલે પછી અમે એના સાથે ડીલ કરી. શરૂઆતમાં અમે એક એમઓયુ કરાવ્યું. એમઓયુમાં અમે એમને 1 કરોડ અને 11 લાખ રૂપિયા આપ્યા. એમાં 50 લાખ રૂપિયા છે અમને આરટીજીએસથી આપ્યા અને 61 લાખ રૂપિયા એમને રોકડા આપ્યા હતા.
શું બહાના શું બનાવતા હતા તમે?
સ્વામીએ પછી એવું કીધું કે ભાઈ આ જે બધું ફંડ છે, આટલું મોટું ફંડ આવવાનું છે, કરોડો રૂપિયાની જગ્યા છે, એટલે કે ફંડ છે ને કે સંસ્થા પાસે તો આટલું બધું હોય નહીં, એટલે સંસ્થાને છે ને બહારથી ફંડ આવવાનું છે ફોરેનથી, એટલે કે ફોરેનથી ફંડ આવશે તો કે જેમ જેમ ફંડ આવતું જશે એમ એમ તમને આપતા જઈશું. એ અરસામાં પછી કંઈ સ્વામી કે ભાઈ આજે આવશે, કાલે આવશે, એ અરસામાં ખેડૂતો પૈસાની બહુ માંગણી કરતા હતા, જે સ્વામીના જ માણસો હતા ખેડૂતો. પછી અમે એમને ફરીવાર 40 લાખ રૂપિયા આપ્યા. પછી અમે ફરીવાર સ્વામીને કીધું કે સ્વામી હવે તો પૈસા આવતા નથી, શું કરીશું? એટલે સ્વામી કે તમને અમારા ઉપર વિશ્વાસ નથી, ચલો એ દુબઈ જવું પડશે. એટલે અમે એમને હા પાડી. એટલે પછી સ્વામીને કીધું કે અમે દુબઈ તમારી સાથે આવીએ છીએ, પણ સ્વામી કે ના, અમારા સાથે ના આવે, તમે પહેલે દુબઈ પહોંચી જાઓ. એટલે અમે પછી 2 દિવસ પહેલાં અમે દુબઈ પહોંચી ગયા. અને પછી સ્વામી જે ડીપી સ્વામી છે અને લાલજીભાઈ ઢોલા એ 13 તારીખે ત્યાં આવી ગયા હતા અને અમને લોકેશન મોકલાવું કે આ લોકેશન ઉપર તમે આવી જાઓ.
કેટલા બિઝનેસ સ્વામીઓ કેટલા કહેવાય, કેટલા કપટ સ્વામી કહેવાય કે લોકોને જઈને એવું કહે કે અરવલ્લીમાં આ પ્રકારનું મંદિર બનાવવાનું છે, 500 વીઘા જગ્યા લેવી છે, પણ જો તમે પૈસા નાખશો તો તમને ફાયદો થશે અને હાલમાં તમે રોકાણ કરો એવું કહીને ફાયદો થશે. અને આમ કરવા માટે થઈ અને જુનાગઢ, અંકલેશ્વર અને આણંદના સ્વામિનારાયણ મંદિરના જે આ બાવાઓ છે અને સાથોસાથ બાકીના જે લોકો છે એમની ઉપર ફરિયાદ નોંધવામાં આવી છે. લોકોને સ્કીમ આપી કે ગૌશાળા બનાવવાની છે અને ગૌશાળાના નામે, મંદિરના નામે લોકો પાસેથી પૈસા લીધા. અત્યારે દેવપ્રકાશ, માધવપ્રિય અને વિજયપ્રકાશ સ્વામી અને જય શ્રી કૃષ્ણ સ્વામી આ તમામ સામે ફરિયાદ સીઆઈડી ક્રાઇમમાં નોંધાણી છે. જે વ્યક્તિએ આ તમામ પર આક્ષેપ કર્યા છે એ વ્યક્તિએ સ્પષ્ટ કીધું છે કે આવા સ્વામીના કારણે મારા પૈસા ગયા છે. ન્યૂઝરૂમના માધ્યમથી આપ તમામને એક જ અપીલ કરું છે, આવા કોઈ પણ સ્વામીઓ પૈસા માગે તેને ખુલ્લા પાડો, કારણ કે આપણે ધર્મમાં જોડાવા માટે કોઈ પૈસા આપવાની જરૂર નથી. પણ આમાં તમામની વચ્ચે સ્વામિનારાયણ સંપ્રદાય બિલકુલ મૌન છે. આવા બાવાઓ માટે સંપ્રદાય કેમ કડક પગલાં નથી લેતો એ એક સૌથી મોટો સવાલ છે. સ્વામિનારાયણના સંતો દિન પ્રતિદિન આવી પ્રવૃત્તિ, એમના ધંધાઓ, પૈસા કમાવાની નીતિ, બળાત્કાર, વિદેશી યુવતીઓ, ક્યાં સુધી આ બાવાઓ આ રીતે સંપ્રદાયને બદનામ કરશે? ઘણી વખત દુઃખ થાય છે આવી બધી બાબતો સાંભળીને. તમને શું લાગે છે કે સંપ્રદાયના સંતો શું કામ આવા ધંધા કરતા હશે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.